તો આજે નહીં કાલે, 2 દિવસ પછી આવજો. કેટલા અમે ગરીબ લોકો ધક્કા ખા ખા કરીએ એમની માટે, અમારે બીજું કામ ધંધો ના હોય? મારું નામ રમીલાબેન પુનેમભાઈ, ગામ સૈયદપુરા. હું જાતે અંગે હરિજન છું. મારું કોઈ કામ સફળ થતું નથી. તલાટી સાહેબનો વારંવાર અમારે કે આ 1.5-2 મહિનાથી તલાટી સાહેબ નવા આવેલા છે અમારા ગામની અંદર, કોઈ અમારું કામ કરવા માટે તૈયાર નથી. આનું કારણ શું છે અમને સમજાતું નથી સાહેબ. અમારા ગામમાં નવા સરપંચ આવ્યા છે. અમે સરપંચને કેટલી અમને હેરાનગતિ કરીએ. આવો હજુ આવો રજૂઆત જે કરવાની હશે એ અમે સરપંચને કરી, પછી સરપંચે તમને કરી.
તમે કયા કામ લઈને તલાટી પાસે ગયા હતા અને આપનું કામ ન થયું?
મારે મારી છોકરાની છોકરીનું નામ રેશન કાર્ડમાં ચડાવવાનું છે. તો આજે નહીં કાલે, 2 દિવસ પછી આવજો. કેટલા અમે ગરીબ લોકો ધક્કા ખા ખા કરીએ એમની માટે, અમારે બીજું કામ ધંધો ના હોય?
હવે આગામી સમય તમે તલાટીને શું કહેવા માંગશો?
અમારે તલાટી જોઈતા જ નથી. બસ અમને સારા માણસ વ્યવસ્થિત લાવી આપો.
જે અંગે કંઈક ને કંઈક અંશે જે તલાટી છે તેને લઈને સરપંચ દ્વારા તેમજ જે ગ્રામજનો છે તેમના દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે અને આક્ષેપ કરવામાં આવી રહ્યા છે કે જે સરકારી કામકાજ છે, જે ગ્રામજનો છે તેમનું કામ સમયસર પૂર્ણ થવું જોઈએ, પણ આ કામ સમયસર પૂર્ણ થતું નથી. તેને લઈને ગ્રામજનો દ્વારા તલાટીની બદલી માંગે છે.